થોડા દિવસ પહેલા જ મુંબઈમાં કમોસમી વરસાદ અને વાવાઝોડા વચ્ચે એક મહાકાય હોર્ડિંગ્સ પડતા સત્તર લોકોના મોત થયા હતા અને આ ઘટનાના પડઘા દરેક રાજ્યોમાં પડ્યા, પરંતુ ગુજરાતમાં તો તંત્રને જગાડવામાં આવે ત્યારે જ જાગે છે. આ દ્રશ્યો ગુજરાતના વડોદરાના, જ્યાં પહેલા તો શહેરના રસ્તાઓ ઉપર લગાવવામાં આવેલા જોખમી હોર્ડિંગ્સને મુંબઈની ઘટના પછી પણ ઉતારવામાં આવ્યા નહોતા, પરંતુ વીટીવી ન્યૂઝે આ અંગે સવારે અહેવાલ રજૂ કર્યો અને સાંજ પડતા તંત્ર જાગ્યું અને હોર્ડિંગ્સ ઉતારવાની કામગીરી શરૂ કરવામાં આવી, પરંતુ તેમાં પણ જોખમ જ જોવા મળ્યું. તમે ખુદ આ દ્રશ્યો જુઓ. કર્મચારીઓ દ્વારા હોર્ડિંગ્સ તો ઉતારવામાં આવી રહ્યા છે, પરંતુ તેમની સેફટીને લઈને કોઈ પણ તકેદારી નથી રાખવામાં આવી. તેવામાં જો હાથ છૂટ્યો કે બેલેન્સ ગયું તો સમજો જીવ પણ ગયો.
વડોદરા કોર્પોરેશનના પાપે એક તરફ આ જે વિશાળ હોર્ડિંગો છે એ નાગરિકો માટે જીવના જોખમ સમાન બની રહ્યા છે, તો બીજી તરફ હોર્ડિંગના પડદા ઉતારવાના કામગીરી કરી રહેલા જે કર્મચારીઓ છે એ જીવના જોખમે કામ કરી રહ્યા છે. એમને ન તો કોઈ સેફ્ટીના સાધનો આપવામાં આવી રહ્યા છે અને પાંચ માળની હાઇટ ઉપર આ કર્મચારીઓ અત્યારે જીવના જોખમે હોર્ડિંગ ઉતારવાની કામગીરી કરી રહ્યા છે.
અહીં જોખમી હોર્ડિંગ્સ ઉતારવામાં પણ કર્મચારીઓ જોખમ ખેડતા નજરે પડ્યા. તેવામાં આશા રાખીએ કે ઊંઘતું મનપાનું તંત્ર ભલે ઓચિંતું જાગે, પરંતુ જાગ્યા પછી પણ કર્મચારીઓની સેફટીનું ધ્યાન રાખે. Manu Chavda, V T V news, Vadodara.